બાળકોનું શું? આવનારા ભવિષ્યની અંદર આપણા ઘણા એવા આપણે ઘણા સાંભળ્યું પણ હશે કે મા બાપને કહેતા હશે કે તમે અમને ભણાવ્યું નથી, અથવા તો આપણા બાળકો ઘણી જગ્યાએ જાય છે તો માસ્તર નથી, તો માસ્તર નથી, માસ્તર વગર ભણાવે કોણ? તો એના માટે અમારી એક લડત જ ચાલુ છે કે કચ્છમાં સ્થાનિક શિક્ષકોની ભરતી થાય. હવે સ્થાનિક શિક્ષકોની ભરતી થાય તો છે જ, હાલો સરકાર આપણને મહેકમ પણ આપશે કે તમારી ઘટ છે અમે ભરી દઈએ, ભરી દઈએ, બાર મહિના થશે, બે વર્ષ થશે, પાછી બદલી થઈ જશે, પાછું.
હું ગજેન્દ્રસિંહ જાડેજા, પ્રમુખ આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ. આજની જે પ્રેસ કોન્ફરન્સ છે એ બાબતે વાત કરું તો કચ્છમાં લગભગ ઘણા દાયકાઓથી શિક્ષકોની ઘટનો પ્રશ્ન ચાલે છે. મતલબ આજકાલનો પ્રશ્ન નથી, બે પાંચ વર્ષનો કોઈ પ્રશ્ન નથી, વર્ષોથી શિક્ષકોની ઘટ બાબતે કચ્છની મીડિયાની અંદર આપ જોતા હશો ને ડેટા કઢાવો તો એમાં ખબર પડે કે ચાલીસ પચાસ ટકાની ઘટ એવરેજ રહે જ છે હરહંમેશ. એના કારણે કચ્છનું શિક્ષણ દિવસે દિવસે નબળું થતું જાય છે. કચ્છના જે શિક્ષણની વાત કરું તો એ નબળા શિક્ષણના શિક્ષણના કારણે કચ્છના જે ઉમેદવારો છે એ કોઈ પણ સરકારી ભરતીની અંદર ઉમેદવારી નોંધાવે તો એની અંદર પાસ થતા નથી. મેઇન ખાસ કરીને આપણે પોલીસ વિભાગ હોય, વહીવટી વિભાગ સરકારી હોય યા શિક્ષણ ક્ષેત્ર હોય, સરકારી કોઈ પણ વિભાગની અંદર મૂળ કચ્છના માત્ર પાંચ સાત ટકા, વધી વધીને દસ ટકા નોકરી કરતા આપને જોવા મળશે. એનું મુખ્ય કારણ જે દાયકાઓથી છે શિક્ષણ નબળું છે. પ્રાઇવેટ જે સેક્ટર છે કે ઉદ્યોગો, એની અંદર પણ બે પાંચ ટકા માત્ર મૂળ કચ્છનાઓને નોકરી મળતી હોય છે. એનું પણ મોટામાં મોટું જો કારણ હોય તો શિક્ષણ કચ્છનું નબળું. અને આ કચ્છ સાથે વર્ષોથી થતો અન્યાય છે. કચ્છના મીડિયાએ, કચ્છના અમુક નેતાઓએ ઘણા ઘણી વખત રજૂઆત કરી છે, તે છતાં આ બાબતે કોઈ કોઈ પણ નિરાકરણ નથી આવ્યું. હાલનો પણ પ્રશ્ન આપણે કહીએ કે છેલ્લે બદલી થઈ શિક્ષકોની, તો નવી ભરતી ન થાય ત્યાં સુધી છૂટા ન કરવાની વાત આવીને એ રોકી દેવામાં આવી. અને કચ્છ માટે જે મીડિયાએ મુદ્દો ઉપાડ્યો કે તો એના બાદ કચ્છ માટે સ્પેશિયલ ભરતી અમે કરશું એવી જાહેરાત કરવામાં આવી. મુખ્યમંત્રીનો આભાર માનવા માનવામાં આવ્યો, સત્તા પક્ષનો આભાર માનવામાં આવ્યો. પણ છેલ્લે થયું શું કે ગુજરાતની જે સામાન્ય ભરતી છે એની અંદર કચ્છને બાકાત રાખી દેવામાં આવી. તેર હજાર પાંચસોની ગુજરાતની અંદર ભરતી થઈ ગઈ. ત્યાંના શિક્ષકો બે દિવસ પહેલા પોતાની શાળાઓની અંદર હાજર પણ થઈ ગયા, પણ કચ્છની અંદર કચ્છની સંખ્યા જીરો જીરો દેખાડીને કચ્છને એકદમ સાઈડમાં રાખી દેવામાં આવ્યો. એકતાલીસોની જે ભરતી છે એની પ્રક્રિયા હજી સુધી કોઈ પણ રીતે ચાલુ નથી થઈ. જે બાબતે પણ અમે માંગ કરી કરશું કે ભાઈ તારીખ આપો, તમે એકતાલીસોની ભરતી ક્યારે કરવાના છો? અને મૂળ ઘટ અડતાલીસોની છે, એની બદલે એના એની સામે એકતાલીસોની ભરતી, એની એના બાદ હજાર એક શિક્ષકો એવા છે જે આ લોકો નવા આવશે તો એ છૂટા થશે, તો એ બાબતની પણ કોઈ પ્રક્રિયા અહીંયા કોઈ કરવાનું નથી. છેલ્લે વળી પાંત્રીસ થી પાંત્રીસ ટકાની ઘટ કચ્છની અંદર રહેશે જ. તો એ બાબતે અમે શરૂઆત કરી છે. આજે જિલ્લા શિક્ષણ જિલ્લા પ્રાથમિક શિક્ષણ વિકાસ અધિકારીને શિક્ષણ અધિકારીને અમે આવેદન આપશું, જિલ્લા વિકાસ અધિકારીને પણ આવેદન આપશું, એ બાબતે રજૂઆત કરશું. જો આ પ્રશ્નનું નિરાકરણ તાત્કાલિક નહીં થાય તો આવનારા સમયમાં અલગ અલગ અમારા આયોજનો છે. આવતા સોમવારે કલેક્ટરશ્રીને આખા કચ્છને જે પણ જાગૃત નાગરિકો છે, જે પણ ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે યા એસએમસીના પ્રમુખ છે, બધાને ભેગા કરીને આવેદન આપશું કે અને માંગ સાથે જો કોઈ પણ નિરાકરણ નહીં થાય તો સ્કૂલો બંધ રખાવાનું પણ આહવાન કરશું અને એના સિવાય આગળની રણનીતિ ભવિષ્યમાં તૈયાર કરશું. એવું થાય છે કે આ જે પ્રશ્નનું નિરાકરણ માટે મૂળ કચ્છના જે પણ ઉમેદવારો છે એને કોઈને કોઈ રીતે છૂટછાટ આપી અને ભરતી કરવી જોઈએ, કારણ કે પહેલા દસ વર્ષનું બોન્ડ હતું જે ચાર વર્ષમાં તૂટી ગયું. કોઈ પણ બોન્ડ બનશે તો જેટલા પણ શિક્ષકો અહીંયા નિમણૂક થશે એ બધા પોતાનું સંગઠન બનાવી અને પોતાના જિલ્લા ફેરની વાત કરશે. જો સરકાર નહીં માને તો કોર્ટમાં જઈને પોતાની વાત કરશે. તો આ જે નિમણૂક ત્યાં નિવૃત્તિવાળી વાત છે એનો છેદ ઉડી જશે, ભૂતકાળમાં ઉડી ગયો છે. આપે મેં આપને કીધું એ પ્રમાણે. તે મુખ્ય આપે જે કીધું કે એક લાખ કરોડ વાર્ષિક રેવન્યુ આપતો કચ્છ ને બદલામાં કંઈ મળતું નથી, એનો મૂળ જવાબદાર જે સુષુપ્ત કચ્છની પ્રજા અને હાથ બાંધીને ભિખારીની જેમ ભીખ પણ નથી માગી શકતા એવા કચ્છના તમામ રાજકારણીઓ, એ પછી ગ્રામ પંચાયતનો સદસ્યથી કરી અને લોક લોકસભાના સદસ્ય સુધી તમામ એ બધાએ જવાબદાર છે. ખાસ કરીને કચ્છની પ્રજા પણ જવાબદાર છે કે પોતાની વાત, પોતાના પ્રદેશની વાત ન કરનારા પ્રતિનિધિઓને ચૂંટે છે, એટલે તમામ જવાબદાર છે. જ્યાં સુધી કચ્છ જાગૃત નહીં થાય ત્યાં સુધી આ પ્રશ્નનું નિરાકરણ નહીં આવે. શાળા પ્રવેશોત્સવ ઉજવવા આ મોટા મોટા તાયફાઓ છે, હકીકતમાં એનો કોઈ સારો કોઈ ઉદ્દેશ્ય નથી, એનાથી કોઈ ફાયદો થતો નથી. શિક્ષકોની ઘટ નિવારે કરોડોના ખર્ચા કરે છે, પણ હું મૂળ મુદ્દો છે શિક્ષકોની ઘટ નિવારો. પ્રવેશોત્સવ કરીને પ્રવેશ કરાવીને તમે કરવાના શું છો? ત્યાં તો વિદ્યાર્થીઓ જઈને બેસવાના જ છે. સો શાળાઓ એવી છે જેની અંદર એક પણ શિક્ષક નથી. અનેક એવી શાળાઓ છે માત્ર એક શિક્ષક છે અને એક શિક્ષકને એકસો થી એકસો ચાલીસ થી વધારે પ્રકારની પ્રવૃત્તિઓ કરવાની હોય છે શિક્ષણ સિવાય. તો શિક્ષક ભણાવશે ક્યારે? શિક્ષકોની ભરતી કરો, શિક્ષકોનો પ્રવેશ કરાવો, બાળકોનો પ્રવેશ પોતે થશે, વાલીઓ પોતે કરાવશે. એટલો તો પછી આ પ્રદેશ આખો જાગૃત છે કે શિક્ષણ બાબતે જબરજસ્તી યા પકડીને પ્રવેશ કરાવવાની જરૂર નથી. એ બાબતે હું તો માનું છું કે ગામે ગામની દરેક શાળાના વાલીઓ અને વિદ્યાર્થીઓએ આવા કાર્યક્રમો આપવા જોઈએ, તો જ સરકાર જાગશે, તો જ વિરોધ પક્ષ પણ મુદ્દો ઉઠાવશે, તો જ એમને ખબર પડશે કે નહીં, હવે કચ્છ જાગી ચૂક્યું છે. હવે કચ્છનું જે શોષણ જે થાય છે એ કોઈ પણ પક્ષની સરકાર હોય એ શોષણ થતું કરતું બંધ થશે, એના સિવાય આ કચ્છની અંદર જાગૃતિ આવે. મારા હિસાબે એવું પણ હોઈ શકે, કારણ કે સરકારી શાળાઓની અંદર સરકારે ફંડ આપી ખર્ચ કરવાનો છે, બિલ્ડિંગો ઊભી કરવાની છે, શિક્ષકો આપવાના છે, વ્યવસ્થાઓ પૂરી કરવાની છે, એટલે બહુ મોટો જે ખર્ચ છે એ સરકારી શાળાઓની અંદર આપવાનો છે, કારણ કે ફ્રી ફ્રી એજ્યુકેશન છે. એની બદલે પ્રાઇવેટાઇઝેશન, પ્રાઇવેટ સ્કૂલો ને જો કદાચ વધારે થાય તો એમાંથી તો સામે ફંડ આવવાનું છે, તો કદાચ એ પણ હોઈ શકે. યા તો કચ્છ આખાને કઈ રીતે, કારણ કે ઔદ્યોગિક ક્રાંતિ કચ્છની અંદર છે અને રોજગારી માટે પણ કચ્છી નથી બોલી શકતો, એનું કારણ છે કે એજ્યુકેશન નથી. તો એજ્યુકેશનની રીતે આપે મને એક વાત કરી હતી કે શિક્ષણ એ સિંહણનું દૂધ છે, જો પીએગા વો ગરજેગા. એ ગર્જના બંધ કરાવવાની માનસિકતા છે, શું છે કંઈ સમજાતું નથી. ભાષા એક મોટી સમસ્યા છે. કચ્છ પ્રાંત એવો છે, પચાસ ટકા મિનિમમ કચ્છના લોકો એવા છે જે ગુજરાતી બોલી તો નથી શકતા પણ સમજી પણ નથી શકતા. બહારથી આવેલા શિક્ષક પોતાના વિસ્તારના ટોનની અંદર વાત કરવા કરતા હોય છે, મૂળ ગુજરાતી વાત પણ નથી કરતા હોતા. તો શિક્ષક કોઈ ગામની અંદર, આવા ગામની અંદર જાય અને શિક્ષક એ પોતાની ભાષા ત્યાં કચ્છી ભાષા સમજતા એને ચાર પાંચ વર્ષ મિનિમમ લાગતા હોય છે. એને ગ્રામજનો યા વિદ્યાર્થીઓ સમજતા પણ પાંચેક વર્ષ લાગતા હોય છે. પાંચ વર્ષ સાત વર્ષ સુધી શિક્ષક શિક્ષક ન હોય, એ શીખતો હોય, એના બાદ પરિપક્વ બને, શિક્ષક બને, ત્યાં સુધી એની બદલી થઈ જાય છે. એટલે બે મોટા પ્રશ્નો છે કે શિક્ષક અપરિપક્વ હોય છે અને એકબીજાને આપલે યા સમજાવી નથી શકતા. એનું મુખ્ય મોટું પરિણામ કદાચ હોય, આપ જાણતા હો તો આપ ગ્રાઉન્ડ લેવલ રિપોર્ટ કરી લેજો કે પચાસ ટકાથી વધારે એવા વિદ્યાર્થીઓ એકથી આઠ ભણેલા હશે જેને પોતાનું નામ વાંચતા નથી આવડતું, પોતાનું નામ લખતા નથી આવડતું.